નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ મહેસાણા જિલ્લાના કડી તાલુકાના બાવલુ ગામ ખાતે, જ્યાં અહીંયા લાખા તળાવની પારે શ્રી રામદેવપીર ભગવાનનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. અહીંયા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે આજે 19માં પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા યજ્ઞ પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે તથા રાત્રિના ભોજન પ્રસાદ અને રાસ ગરબાનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના સરપંચ શ્રી જયંતિજી ઠાકોર હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
ઠાકોર જયંતિજી રામાજી, બાવલુ સરપંચ છું. પહેલથી જ બાપા રામદેવ પીરનો 19મો મહોત્સવ છે અને સમગ્ર બાવલુ ગામની જનતાનો એટલો પ્રેમ છે કે આ મંદિરે મન તન ધનથી અમારું ગામ એક માળાનો મણકો બની અને ભગવાન રામદેવ પીરના લાખા તળાવે બેઠેલા ભગવાન રામદેવ પીરના મંદિરે ભગવાન રામદેવ પીરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આરે 19મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવીએ છીએ અમે. અને સમગ્ર મારું ગામ અને લક્ષ્મણપુરા ગામ પણ આ વખતમાં સાથ સહકારમાં લીધેલું છે.
બીજા શું શું ધાર્મિક ઉત્સવો અહીંયા યોજાય છે સાહેબ?
દર બીજ આવે, સુદ બીજ આવે એટલે ભગવાન બાર બીજના ધણીની દર બીજે ભજન થાય, દર બીજે ભજન કરે છે અને બધા આનંદ કરે છે. ગામની પ્રજા, આજુબાજુના ભક્તો આવે છે અને ભક્તો ભજન કરીને ભગવાનનો સરસમાં સરસ ઉત્સવ ઉજવી અને આનંદ કરે છે બધા.
આ તાલુકો, જિલ્લો અને કયું ગામ છે સાહેબ? આ મંદિર કઈ જગ્યાએ આવેલું છે?
કડી તાલુકાનું બાવલુ ગામ અને જિલ્લો મહેસાણા, મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું બાવલુ ગામ અને મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું બાવલુ ગામ છે આ રહ્યું, અને મહેસાણા જિલ્લાનું કડીનું જ આ ગામ છે. અને જે તાલુકાની સારામાં સારી વસ્તી એટલે અમારું કડી તાલુકાનું બાવલુ ગામે જ આ બાવલુ મુકામે જ થાય છે અને લાખા તળાવે જ રામદેવપીર ભગવાનનો ઉત્સવ થઈ રહ્યો છે. અને સરસ રીતે આજે ભગવાનનો ઉત્સવની અંદર ભગવાન રામદેવપીરનો સારામાં સારો યજ્ઞ થઈ રહ્યો છે. ભગવાન રામદેવજીની મહાપ્રસાદ છે અને આખું ગામ લક્ષ્મણપુરા, બાવલુ, ઝાલોડા તમામ ગામની મહાપ્રસાદ લેવા પ્રજા આવવાની છે.
કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે આ મંદિર?
શ્રદ્ધા એટલે સાહેબ, પ્રજાનું કામ કરવાવાળો ત્રિલોકનો નાથ છે ભગવાન રામદેવજી સ્વયં. જેને ઈચ્છા હોય, જે પ્રજા ભગવાનના પ્રત્યે લાગે છે અને ભગવાન જેને પ્રજા પ્રત્યે ભગવાનના પ્રત્યે લાગણી હોય ને ભગવાન સૌની મનોકામના પૂરી કરે છે.
કેવો હર્ષોલ્લાસ, આનંદ છે સાહેબ આ કાર્યક્રમને લઈને આજે?
સાહેબ, સરસમાં સરસ ઉત્સવ રહેશે. હોજે સરસમાં સરસ રાસ ગરબા ભગવાનના મંદિરે છે અને અમારો રોહિત ઠાકોરનો પ્રોગ્રામ છે. મહાપ્રસાદ બધા લેવા આવશે. સાંજે 6:30થી 7 વાગે બધું આખું ગામ પ્રસાદ લેવા પધારશે.